ભાદરવા મહિનામાં પાણી અને મચ્છરજન્ય રોગચાળાના કેસ વધતા હોય છે. ખેડાના કપડવંજમાં પણ એક હોસ્પિટલમાં ડેન્ગ્યુ જેવા લક્ષણો ધરાવતા 115 જેટલા કેસ સામે આવ્યા. તો આ તમામ દર્દીઓ મહુધા તાલુકાના ઓધાજીના મુવાડા ગામના વતની છે. ગ્રામજનોએ રોગચાળો વકરતા ગંદકી અને મચ્છરોનો ઉપદ્રવ સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે. મિશ્ર ઋતુને લીધે KHEDA જિલ્લાના સરકારી દવાખાનાઓમાં ડેન્ગ્યુ, વાયરલ ઇન્ફેક્શન, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસમાં વધારો નોંધાયો છે.
અમારા ગામમાં 50થી 60 કેસ છે. 15 કેસ તો અત્યારે હાલમાં સહયોગ દવાખાનામાં છે.
તંત્ર દ્વારા શું અપીલ કરવામાં આવે?
તંત્ર અમારા ગામમાં આવી જ નથી કોઈ જોવા જેવું સુધી.
તમારી માંગણી?
માંગણી એ છે, તંત્ર ગામમાં આવે, જોવે. પાણી ગંદુ આવે છે, મચ્છર બહુ છે, ગામમાં કોઈ સુવિધા નથી.
અમારા ગામમાં 50થી 60 વધુ કેસ ડેન્ગ્યુના કેસમાં છે અને તેથી સહયોગ દવાખાના કપડવંજમાં 20થી 25 કેસ આવી ચૂક્યા છે અને અત્યારે બી ઘરેથી 5-6 કેસ નીકળ્યા છે આવવા માટે. તેથી અમારી આ વિનંતી છે કે આ બીમારીની જલ્દ અમારા ગામમાં આવીને જલ્દ સે જલ્દ જાંચ કરીએ, આ વિનંતી છે અમારી.